બોલો બા.
એક વાણિયો હતો ને દીકુ, એને એક વાણિયા હતા, એને બહુ સારી પેઢી હતી અને એક દીકરો ને એક જ વહુ હતી. પછી દીકરો બહુ ડાયો, પણ વહુ બહુ ઓલી હતી ને કંટી. એટલે વરસદી થયું ને તાર કે આપણે જાત્રા કરવા જવું છે કે. એટલે કે આપણે થોડું જાત્રા કરવા જવાય કે, આપણા મા બાપ ગયા નથી જાત્રા કરવાના, આપણી કેવડી પેઢી છે કે, અને મેલીને જવાય કે? એટલે કે હા જવું જ છે. પણ એ એની હાહુ સાંભળી ગયા ને એટલે એ ક્યાં 4-5 દી થયા કહે છે ને, એટલે પછી એણે વાણિયાને વાત કરી. એટલે વાણિયા કે જાવ જ બટા, એમાં હું ન જવાય કે, અમારા ભાગમાં છે તેમ જાવું કે, અને જી જોઈએ ને એ લઈ જાવ ને જાવ, એટલે ભાતા કરો કે. એટલે એને ભાતા કર્યા ને એને તેજુરી ખુલ્લી મેલી, એટલે તા બધો પૈસા લીધા ને હાલતા થયા ને તા હાલ્યા ન હોય તો થાકી રહ્યા. આઘેરા પૂગ્યા ને,
બોલો બોલો, વાંધો નહીં.
આઘેરા પૂગ્યા ને તા ભૂખ લાગી, ત્યાં ઝાડ વાટ બેસી અને ખાધું. ખાય અને પાછા હાલતા થયા. હાલતા થયા ને ત્યાં એક ગામનું ગામ આવ્યું. ગામ આવ્યું એને પાદરે આવ્યા. પાદરે આવીને ઊભા રહ્યા. એટલે ત્યાં એક બાપા હતા તાર દાદા જેવાને, તે વાડીએથી આવતા હતા. વાડીએથી આવતા હતા ને એટલે કે અહીં કેમ ઊભા છો કે? એટલે કે દાદા અમે જાત્રા કરવા જાય છે, પણ હવે મોડું થઈ ગયું છે ને એટલે અમારે સારું ક્યાંક અમારે રાત રહેવી છે કે. એટલે અરે એમાં શું થઈ ગયું કે, અમારે ઘેરે રાત રહેજો હાલો કે. દાદા કે અમારે ઘેર રાત રહેજો કે, હાલો તમ તારે. એટલે સામાન બધો લઈ અને પાછા એને ભેગા ગયા. પણ એ ખેડૂને છે ને ઘરમાં બહુ જ સારું, બહુ જ સારું. અને ચાર દીકરા, ચાર વહુ અને ત્રણ ચાર ભેહું મળે અને છોકરા નાના અને ડોશીમાં રાંધે ને એવું કરે. અને એ આવીને અને ઓલા ખાટલો ઢાળી દીધો એક બેયને, એટલે એ બેઠા. એટલે કે આ જો જમવું છે હો, આ મહેમાન છે કે. એટલે કે સારું ડોશીમાં કે ભલે નહીં. એટલે એ ડોશીમાં એ છોકરાની વહુ હોય, ચારે ચાર દીકરા, ગાડા વહુ ને બધું આવ્યું ધમાણ ઘીરે આવ્યું. એટલે પણ માંડ્યા નોખા નોખા ઢાંઢા બાંધવા, છોકરા માંડ્યા નીણું ઉતારવા, નીણું નાખવા, બાયું ચારે વહુ એ પરબારી લાશ કાઢતા ને લાશ કાઢી કાઢીને બોઘરા લીધા પરબારા. બોઘરા લઈ અને ચારે મંડ્યું ભેહું દોવા. ભેહું દોવા માંડ્યું ને એને હાહુ પાસે બોઘરા મેલી દીધા. એને બધું દૂધ ઠેકાણે કર્યું ને બધાને ખાવા દીધું. અને આ વાણિયાને ને એને બે જણાને તાહળી ભરીને ખીચડી દીધી, કઢી દીધી, રોટલા દીધા ને દૂધની તાહળી ભરી દીધી ને અને ઠાક્યા તા ભરાઈને ખાધું. ખાઈને પછી એને એક વાહુ આમ ખાટલો, આમ એક વાહુ ખાટલો ઢાળી દીધા બેયને નોખા નોખા. એટલે કે હવે જો તમે અહીં સૂઈ જાવ કે તમ તારે કે. એટલે કે સારું. એટલે પણ ઓલા છોકરાને નીંદર ન આવે અને ઓલી તો થાકી હતી ને ધરાઈને ખાધું હતું. એટલે નીંદર આવી ગઈ અને છોકરા વહુ બધા ખાઈ ખાઈને હવ ઘરમાં હવ સૂઈ ગયા, પણ ઉકારો નહીં, બોલવા પણું નહીં. એ વાણિયો જોવે, વાણિયાનો છોકરો જોવે બધું. પછી એ ઘરમાં કરી કરીને બધા સૂઈ ગયા અને આ વાણિયાના દીકરાને નીંદર ન આવે. કરે મારા મા બાપને હું એક જ દીકરોને મેલીને હું જાત્રા કરવા જાઉં, એ જાત્રા ફળે કોઈ દી કે? એમ કરીને પોતાની નીંદર નહોતી આવતી. ને ઓલા બાપાએ વાડીએથી આવ્યા હતા, એ થાકી રહ્યા હતા, તે એ સૂઈ ગયા અને તે ડેલ્યું નહોતું, એમનો ઉઘાડા નાકા હતા. એટલે રાત પડીને અડધી રાત થઈ, રાતના 12 વાગ્યા ને ત્યાં તો બે ગાવું આવ્યું, ધોળિયું ધોળિયું ઈંડા જેવું બે ગાવું, માથે ત્રાંબાના બેડા, ખરા ખરા ઉજળા બડાંગ જેવા ત્રાંબાના બે બેડા માથે, બે ગાયોની માથે. અને આવ્યું, આવી અને પરબારે પરબાર્યું ગોળે ગયું. ગોળે જઈ અને પાણીયારામાં બે ગાયું એ હેલું રેડી દીધું, બે ગોળા ભરાઈ ગયા. અને એ વાણિયાનો છોકરો જોવે કે રે આ બે ગાવું ગોળામાં પાણી રેડી અને પાણી રેડીને પાછું વળ્યું. પાછું વળ્યું ને ત્યાં છોકરાથી જોવાઈ ગયું, આમ કરીને આમ ઊંચું જોવાઈ ગયું છોકરાથી. અને ગાયું કાળિયું કાળિયું ઠણક થઈ ગયું, જાંબલી કલરનું ગાયું થઈ ગયું કે આ મા બાપને મેલીને જાત્રા કરવા જાય છે એમ. એટલે કાળિયું ઠણક ગાવું બે થઈ ગયું, કાળિયું ગાવું થઈ ગયું અને પાછું વળી ગયું, ડેલી બારી વયું ગયું. પછી એને નીંદર ન આવી, જીરવાણું નહીં ને. પછી સવાર થયું ને એટલે એ બાપા ઉઠ્યા ને કે ચા પાણી પીવા છે ને? એટલે કે હા પીવા, પણ તમે અહીં મારી પાસે આવો એટલે હું એક વાત કરું બાપા. એટલે કે હા, હજી કોઈ ઉઠ્યા નહોતા બહુ. એટલે કે હા. એટલે વાણિયા પાસે બેઠો, વાણિયા પાસે બેઠા બાપા. એટલે કેમ બાપા હું એક વાત પૂછું? કે હું? એટલે કે તમારા ફળીમાં કે છે ને રાત 12 વાગ્યા ને રાતના, એટલે કે બે ધોયું ધોયું ઈંડા જેવું ગાવું આવ્યું કે, અને બેયની માથે ત્રાંબાના બેડા ધોળા છેતર જેવા, અને પાણીના ભરાતા ને તમારા ગોળામાં ઠેલવા દઈએ. અને પાછું વળ્યું ને તે કે મેં ઊંચું જરીક જોયું પણ કે કાળિયું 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 ઠણક ગાવું થઈ ગયું કે એમ બાપા એ શું હશે કે? એટલે પછી એને વાત કરી બાપાએ કે એ તમે ઊંચું જોયું ને, તમે મા બાપ ઘેરે મેલીને આવ્યા છો ને, એટલે એ ગાયો કાળિયું ઠણક થઈ ગયું કે જાત્રા કરવા જવાનું, જાત્રા કરવા ન જાઓ તો કાંઈ નહીં, મા બાપની સેવા કરો ને તોય ઘણું કે. તમે જોયું કે મારી ઘેરે આવીને સાંજે વાળું કરી, 4 દીકરા 4 વહુ, કેટલા છોકરા ઘરમાં નાના નાના, પણ કોઈ બોલ્યું કે રોયું કાંઈ તમે જોયું? બધાય ખાઈ પીને હવ ને ઘરમાં હવ હુઈ ગયા કે જેની ઘેરે હપ હોય ને એની ઘેરે ગંગા અને જમુના બે પાણી ભરે કે.
કાયમની માટે પાણી ભરે ગંગા ને જમુના કે જેના દીકરા ડાયા હોય ને, જેના દીકરા ડાયા હોય ને એની ઘીરે ગંગા ને જમના પાણી ભરે કે, અને માત પિતાની સેવા કરો કે ને એટલે જાત્રાથી ને હરખ થઈ રહેલી હોય. પછી વાણિયાનો છોકરો કે મારે જાત્રા હવાર કે મારે જાત્રા કરવા જવું નથી કે. ઓલી કે એટલે અહીં ઠેઠ આવ્યા છે, શું કામ નથી જવું કે? ક્યાં ઠેઠ આવ્યા છે, હજી ક્યાંય પૂગ્યા છે ને ગામડે, નથી જવું કે મારે જાત્રા કરવા, તારે જવું હોય ને જા કે, અને તારે વયું જવું હોય તારે માવતરે વહી જાય છે કે. અને સામાન લઈને પાછા વેળા, પાછા વેળા ને ઘીરે આવ્યા. ઘીરે આવ્યા ને ત્યાં તો એની મા બિચારી આલથી ફાક થઈ ગઈ કે શું થયું એમ. એટલે કે અરે કે કેમ બેટા પાછા આવ્યા કે, શું કામ ન ગયા કે? એટલે એનો દીકરો કે કાંઈ નહીં કે બા, કાંઈ નહીં તમ તારે કે આમ ખાવા દ્યો કે મને, એટલે હું દુકાને વયો જાઉં કે. એટલે ઓલી તો કાંઈ બોલી નહીં, રીસ ચડી એટલે. અને વાણિયાએ એટલે છોકરાએ તો ખાધું, ખાઈને દુકાને વયો ગયો. અને બાપે પૂછ્યું એ કે કેમ બટા કે ન ગયા? એટલે કે ના ના કે નહોતું જવું, ન ગયા કે. અને પછી જાત્રા કરવા ન ગયા. અને એને વાણિયાના દીકરાને પૂછ્યાને હોળ તૂટશે પણ ઓલા ખેડૂને પહેલાં ગંગા જમના પાણી રેડવા આવતા હતા કાયમ.
કાયમ ગોળામાં.